વેરા વધારાના વિરોધમાં બરવાળા આજે ત્રીજા દિવસે સજ્જડ બંધ પાડ્યો. વેપારીઓએ સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ પાડી બંધના એલાનમાં જોડાયા. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના બરવાળા ખાતે નગરપાલિકા દ્વારા સાત મહિના પહેલા વેરામાં સો ટકાનો વધારો ઝીંકવામાં આવ્યો હતો, જેને લઈને ચાર માસ પહેલા બરવાળા નાગરિક સમિતિ દ્વારા ધરણા સાથે બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ વહીવટીતંત્ર વેરા વધારો પરત ખેંચવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો હતો, પરંતુ આજ દિવસ સુધી ઠરાવનો અમલ નહીં થતાં આખરે ત્રણ દિવસથી સતત બરવાળા બંધનું એલાન આપવામાં આવ્યું છે. જે અનુસાર આજે ઉઘડતા દિવસે પણ સોમવારના દિવસે બરવાળા સજ્જડ બંધ રહેવામાં આવ્યું. તમામ નાના મોટા વેપારીઓ ધંધા રોજગાર પોતાના બંધ રાખી અને આ બંધના એલાન એલાનમાં જોડાયા હતા. સ્વયંભૂ સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. અચોક્કસ મુદત માટે બંધ પાડવાની વાત જણાવતા નાગરિક સમિતિને સમર્થન જાહેર કરી વેરા વધારાનો ઠરાવ પસાર કરી આ વધારો પરત ખેંચવાની માંગ કરવામાં આવી છે. સાથોસાથ કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે તે પ્રકારની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવી હોવાની વાત AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા સેક્રેટરી વેપારી મંડળના મહેન્દ્રભાઈ રાણપુરાએ જણાવ્યું હતું.
તમારો પરિચય?
મહેન્દ્રભાઈ રાણપુરા, બરવાળા વેપારી મંડળના સેક્રેટરી.
મહેન્દ્રભાઈ, આજે બરવાળા સજ્જડ બંધ છે, શા માટે બંધ, શેના સમર્થનમાં?
વેપારી ભાઈઓએ સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યું છે. નગરપાલિકા દ્વારા જે વેરો વધારવામાં આવ્યો છે, પાણી વેરો અને ગટર વેરો, એના વિરુદ્ધમાં અગાઉ પણ વારંવાર વેપારી મંડળ અને બરવાળા શહેરના નાગરિકો રજૂઆત કરેલ હતી. જેના સંદર્ભમાં નગરપાલિકાએ તેના લેવલે ઠરાવ કરીને આરસીએમમાં મોકલી આપ્યો છે. વેરા ઘટાડવા માટેનો ઠરાવ આરસીએમમાં મોકલી આપ્યો છે. આરસીએમે હજી સુધી મંજૂરી આપી નથી. એટલે વેપારીઓને એક આક્રોશ છે કે ભાઈ આજે વેરાઓ ઘટી ઘટવા જોઈએ. જેના અનુસંધાનમાં વેપારી ભાઈઓ સ્વૈચ્છિક રીતે બંધ રાખેલ છે.
હવે શું માંગ છે?
મારું માનવું એવું છે કે ખરેખર તો આરસીએમ પાસે જવું જોઈએ. બંધ રાખવાનો આ રસ્તો હવે યોગ્ય નથી, કારણ કે સમગ્ર પ્રક્રિયા નગરપાલિકાએ તેના લેવલે કરી લીધી છે. આરસીએમ જો મંજૂરી આપશે તો જ આ વેરો ઘટશે. માટે આરસીએમ આરસીએમ પાસે નગરપાલિકાના સભ્યો, ગામના આગેવાનો અને ધારાસભ્યશ્રીએ સંયુક્ત રીતે જઈ જઈ અને તેમની ઉપર પ્રેશર લાવી કોઈપણ સંજોગોમાં વેરો વધારવાનો જે વેરા વધારવાનો જે નિર્ણય કર્યો છે એ પાછો ખેંચે અને એને પણ આરસીએમ સહી કરી આપે તો આ આખો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
પરિચય?
મારું નામ છે વોરા અકીલ.
અખિલભાઈ, આજે સ્વયંભૂ સજ્જડ બંધમાં જોડાયા છો, શા માટે, શું કારણ?
બરવાળા નગરપાલિકા દ્વારા છેલ્લા ચાર મહિનાથી વેરા વધારાનો અમે બરવાળા નાગરિક સમિતિ દ્વારા વિરોધ કરી રહ્યા છે. ચાર મહિનાથી અમને ફક્ત આશ્વાસન જ આપી રહ્યા છે, રિઝલ્ટ કંઈ હજી સુધી આવેલ નથી. તો એના વિરોધમાં આજે સમસ્ત બરવાળા વેપારી ભાઈઓએ બરવાળા નાગરિક સમિતિને ટેકો જાહેર કરીને સજ્જડ બંધ પાળેલ છે.
ક્યાં સુધી બંધમાં જોડાશો ને શું માંગ?
અચોક્કસ મુદ્દતનું વેપારી ભાઈઓએ એલાન કરેલ છે બરવાળા નાગરિક સમિતિના સમર્થનમાં.
શું માંગ શું?
અમારી માંગણી ફક્ત એટલી જ છે કે અમારો જૂનો વેરો જે હતો એ યથાવત રહે.
આપનો પરિચય?
ધવલભાઈ દોશી, બરવાળા નાગરિક સમિતિ કારોબારી સભ્યશ્રી.
ધવલભાઈ, આજે વેપારીઓ બધા સ્વયંભૂ સજ્જડ બંધમાં જોડાયા છે. ક્યાંક ને ક્યાંક નાગરિક સમિતિના ધરણા સાથે આહવાન કરવામાં આવ્યું હતું, શું કહેશો વેપારીઓ?
જી, બરવાળા નાગરિક સમિતિની જે રચના થઈ ત્રણ મહિના અગાઉ, એમાં બરવાળા નગરપાલિકા દ્વારા અસહ્ય કમરતોડ વેરાનો બોજો બરવાળા નાગરિક ઉપર રાખવામાં આવ્યો છે. તેના વિરોધમાં બરવાળા નાગરિકો સંગઠન કરી નાગરિક સમિતિનું એક રચના કરી અને ત્રણ મહિનાથી એમનું એક આહવાન આંદોલન ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે બરવાળા નાગરિક સમિતિની એક એવી જ માંગ છે કે જૂના વેરા યથાવત રાખવાના અને કોઈપણ નવા વેરા જે ઉઘરાવેલા છે એનું રિબેટ અને વળતર પણ આપવું. એ માંગ સાથે એક ધરણાની ધરણા ચાલુ કરે છે અને એના સંદર્ભમાં બરવાળા નાગરિકો દ્વારા બરવાળા નાગરિક સમિતિને પ્રોત્સાહન રૂપે એક ટેકો પૂરો પાડવા માટે અચોક્કસ મુદતનું બંધનું એલાન આપવામાં આવ્યું છે. તે એ બદલ બરવાળા નાગરિકોનો બરવાળા નાગરિક સમિતિ ખૂબ ખૂબ નતમસ્તક આભાર માનીએ છીએ.
હું મારું નામ અરવિંદભાઈ રણછોડભાઈ કામદાર, હું બરવાળા સ્થાનકવાસી જૈન સંઘનો પ્રમુખ છું. આ વેરો અસહ્ય વધારો અને ગામને ખૂબ તકલીફ પડે એવું છે. આ આ વેરો પાછો ખેંચી લેવા વિનંતી કરીએ છીએ અને અમે નાગરિક પક્ષને અમે અમારો સહકાર આપેલો છે કે અમે સ્વયંભૂ અમે દુકાન બંધ પાડી અને અમે એમને ટેકો જાહેર કર્યો છે અને આ લોકો ખૂબ વિચારે અને જલ્દી જલ્દી આ નિર્ણય લઈ અને વેરો પાછો ખેંચી લે એવી અમારી નમ્ર વિનંતી છે. જય.
તમારો પરિચય?
હસમુખ બી કંજરિયા.
શું આપ શું
આજે વેપારી ભાઈઓએ બધું બંધનું એલાન આપેલું છે, એમાં અમારું સમર્થન છે. વેરા વિરોધમાં જે કંઈ નગરપાલિકા દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે એમાં અમારું સમર્થન છે.
બંધ ક્યાં સુધી જોડાશે અને ક્યાં સુધી બંધ પાડવામાં આવે?
ગમ બંધ અચોક્કસ મુદતની રાહે અત્યારે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એ પ્રમાણે જે વેપારી બધા કહે એ પ્રમાણે બંધ રાખવાનું અમારું સમર્થન છે.